સન્ડે હોય એટલે એન્જોય એન્જોય. હું હવે પતિ મારા ગયા છે, કોને ખબર ક્યાં ગયા છે, આવ્યા જ નથી. મેં હમણાં પૂછ્યું કે રત્ન કલાકારો સાથેની રેલીમાં તમે નથી વયા ગયા ને? ગયા હોય એનો વાંધો નહીં, તમે મેનેજર છો એટલે રત્ન કલાકાર સાથે જોડાયેલા જ છો ડાયમંડમાં, તો જવાની ફરજ છે ને જવું જ હોય મારે એવું માનવું. પણ એ તો ક્યાંક દોસ્તો હારે બહાર ગુડાણા છે, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, બહુ સારું હો. એટલે મેં અત્યારે બનાવી નાખી છે ખોડિયાર માતાજીની લાપસી, દાળ ભાત ને બધું, ને જમવાય નથી આવ્યા, દોઢ જેવું થયું. મેં તો કાંઈ ના, હાલ એ આવે ત્યાં સુધી હું એક નાનકડું લાઈવ કરી નાખું. માતાજીને લાપસી બનાવી, માતાજીને નિવેદ જોવાઈ અને પછી વિચાર્યું એક લાઈવ કરીએ. અને મસ્ત યોગ હતો આજે, જો હેર વોશ કર્યું, અત્યારમાં માતાજીની આરાધના પ્રાર્થના કરી, કારણ કે હું તો નાનપણથી એના ઉપર જ વધારે પડતો વિશ્વાસ રાખું છું. અને આજ તો પ્રાર્થનામાં હું માંગ્યું ખબર તમે માનશો, મેં મારા માટે માંગવાનું કીધું છોડી દીધું, કારણ કે મેં એકવાર વિચાર્યું કે કેટલું બધું આપ્યું એમ, જ્યારે કંઈ માંગ્યું નહોતું એ બધું આપ્યું, અને જે લઈ લીધું એ આપણા નસીબમાં નહોતું. એટલે હવે મેં મારા માટે માંગવાનું બંધ કર્યું. પણ જ્યારે તમારી માંગ પોતાના સંતાનોથી લઈને અને પોતાના પરિવારથી લઈને અને આગળની થઈ જાય ને, કે દેશ હિતની, રાષ્ટ્રહિતની, સમાજ હિતની, ત્યારે પ્રાર્થનાઓ કદાચ કબૂલ થતી હશે એવું લાગે છે મને. તો આજે મ્યાનમારનો ભૂકંપ અને બગડાટી તો બોલે જ છે આપણા ગુજરાતમાં, ઘડીક થાય તો બુટલેગરોની હોય ને ઘડીક થાય તો નેતાઓની હોય ને ઘડીક થાય તો સીટું હાટું બાંધતા હોય ને ઘડીક થાય તો ગુંડાગર્દી ઉપર ઉતરી ગયા હોય ને, આ હા હા. એટલે આમાં તો આપણે ઘરમાં રહેવાનું. કાલ મને કોકે કીધું કે તમારે કૃષ્ણાબેન સુરતમાં નવરાત્રીનું આયોજન છે તો તમારે આવવું નથી કે નવરાત્રીમાં? મેં કીધું કેમ, ઘરે બેસી તો આરાધના પ્રાર્થના ન થાય? એટલે કે ના ના, તમે કે ઇન્ફ્લુએન્સર છો તો તમને તે કે ફ્રીમાં મળતું છે. મેં હા, અમને સ્ટોરી મૂકવા માટે કે ભાઈ તમારે પાસ જોતા એટલે મોકલી દે, હું સ્ટોરી લગાવી ગયો. પણ મેં કીધું હું બને ક્યાં સુધી બહાર જવાનું ટાળું. કીધું તો ખરું, છેલ્લા 2 વર્ષથી હું નવરાત્રી સુરતની બહારની રમઝટમાં એમાં જાઉં ને જોઉં કે ખરેખર માહોલ કેવો હશે, બધા કે કેવું છે, સાચું છે આ તે. બાકી હું કોઈ દિવસ સોસાયટી નવરાત્રીની બાત કરીને ક્યાંય ક્યાંય જાવ જ નહીં. બંને એટલું સાદું ને સિમ્પલ જીવન જીવવાની કોશિશ કરવાની, એટલે હેરાન ન થાય. કારણ કે તમારી સપનાઓ ને તમારી વાણીથી લઈને બધું ઓકાતથી બહારનું વ્યૂ જાય ને પછી ઈશ્વર એનો ન્યાય કરે જ. બરાબર. જય માતાજી, જય સ્વામિનારાયણ. હરેશભાઈ કેમ છો? એટલે આજે એવું વિચાર્યું કે હાલો માતાજીને મનાવો અને પ્રાર્થના કરી, હે ભગવતી, તમે જોઈ જ રહ્યા છો આજુબાજુમાં કેવું અત્યારે હાલે છે વાતાવરણ. જે દેશની અંદર સામાન્ય માણસને પોતાના અધિકારો માટે રસ્તા ઉપર ઉતરવું પડે, રેલીઓ કાઢવી પડે, આંદોલન કરવા પડે, જે દેશની અંદર નેતાઓને ખબર હશે કે હું હાલી રહ્યું છે આજુબાજુમાં, કારણ કે બહાર તો નથી રહેતા ને, રહે છે તો ઇન્ડિયામાં અને ગુજરાતમાં અને આજુબાજુમાં, તો એને એ નથી ખબર કે હું હાલી રહ્યું છે, આપણી હું ફરજો છે, હું જવાબદારીઓ છે, આ બધી વસ્તુને સાઈડમાં કરીને અને એ પોતાના ખિસ્સા ભરતા હોય. જે દેશની અંદર પોતાના કહીને કે યુવા વર્ગને એક સારી પ્રેરણા આપવાની હોય, સારા રસ્તે દોરવાનો હોય, ન્યા ઓલા સંતો મહંતો માઇકના ભૂંગળા લઈ લઈને અને બે ફાર્મ બફાટ કરતા હોય, એવા દેશમાં રહેતા હોય એ નાગરિકો પ્રાર્થનામાં શું બિચારા કરે?
એ પ્રાર્થના શું કરે? હું તો હવે એ થોડીક સ્વાર્થી માં બની ગઈ છું. પહેલાં તો હું સમાજ માટે હાલતા જ મગજમારી કરી લેતી, ગમે એ છોકરી માટે લડવું હોય તો લડી લેતી, બોલતી, જેના એક બે કેસે હાલે છે. હવે મેં નક્કી કરી લીધું છે થોડીક સ્વાર્થી માં બની જાય, બરાબર? કારણ કે હું માં છું એટલે માં થોડીક સ્વાર્થી હોય જ. ગાંધારીને ખુદને ખબર હતી કે મારો દુર્યોધન એ અધર્મના રસ્તે છે, દુશાસન અધર્મના રસ્તે છે. એ રણમાં ગયો ત્યાં સુધી એને વિજય ભવનો આશીર્વાદ નહોતો આપ્યો. પોતે શિવ ભક્તિની હતી, એને ખુદને ખબર છે કે એનો દીકરો છે એ અધર્મના રસ્તે છે, એના વિજય ભવના આશીર્વાદ નહોતા આપ્યા. છતાંય યુદ્ધ પૂરું થયું ને ત્યારે એને કૃષ્ણ ભગવાનને શ્રાપ આપ્યો. માં આવી હોય તો મેં એમ કીધું, હે માં ભગવતી, છોકરાઓને અમે ભલે જીવનમાં ગમે ગાડલા ઉપર હોઈને કાઢ્યું, માંગેલા તૂટેલા કપડાં પહેરીને કાઢ્યું, માતા પિતા વગરના સંઘર્ષ કરીને કાઢ્યું, પોતાની નામ બનાવવા, પોતાના પૈસા બનાવવા માટે ગમે એટલી અથાગ મહેનત કરવી પડે, પણ સંતાનોને મહેનત તો કરવાની જ છે, પણ એને ક્યાંય આજીજી ન કરવી પડે અને આ ભ્રષ્ટાચારથી ભડકે બળતા દેશમાં એને ક્યાંય નમવું ન પડે અને ક્યાંય આંદોલન કરવા ન જવું પડે, રેલીઓમાં ન જવું પડે. હા, અધિકાર માટે ભલે લડતા, સમાજસેવી છોકરાઓ આપણને ગમે છે, રાષ્ટ્રહિત માટે વિચારતા હોય, પણ એવું ન કરવું પડે એવી પરિસ્થિતિમાં રાખજો એને, એવી પ્રાર્થનાઓ કરી. બાકી આજુબાજુનો માહોલ છે, મને કાલ નરેશ કે મ્યાનમારમાં 7.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. મેં તો થોડોક વધારે થાય ને આ બાજુ આવ્યો હતો કે વાંધો હતો કે કેમ, મેં ઘણા ફેંસલા થઈ જાત. મેં કીધું ગુજરાતમાં આજકાલ ઉપાડો લીધો હશે, મોટા પાયે હોબાળો હાલે છે, સ્ટુડન્ટોનું હોય ને ક્યાંક નેતાઓનું હોય ને ક્યાંક બુટલેગરોનું હોય ને ક્યાંક ને ક્યાંક કાંઈક ને ક્યાંક કાંઈક ને ક્યાંક હોય જ. મેં થોડોક 8 પોઈન્ટનો થઈ ગયો હોત અને થોડોક આ બાજુ વળી ગયો હોત અને આ ગુજરાતમાં આવ્યો હોત તો કેટલી મજા આવત. મને કે તું તો જો, મેં તું તો જો કાંઈ નહીં, મેં તો સારું, મેં હું વહી જાઉં તો મને કંઈ વાંધો નથી, હવે જિંદગીના કંઈ ભરોસા નથી, બધાને જવું એ સનાતન સત્ય છે, તો મેં મજા આવે એમ. મને કે હુઈ જા, મેં હુઈ જા નહીં, તમે આ તો વાત કરી એટલે કહું છું કે કેટલી હદે કંટાળે, એમાં સાચા માણસો મૂંઝાઈ જાય, એ ટેન્શનમાં આવી જાય. કારણ કે જો જેની પાસે સત્તા છે એને એની પાસે સમજણ નથી, જો કે સમજણ છે પણ આંખવાડા કાન કરે છે, ઓલા કઈ કાઠિયાવાડી ભાષામાં નાગાઈ ઉપર આવી ગયા છે. જેની પાસે સત્તા છે એની પાસે સમજણ નથી, જેની પાસે સમજણ છે એની પાસે સત્તા નથી, જેની પાસે સત્તા સમજણ બે છે તો એને પોતાના ખિસ્સા જ ભરવા છે. એટલે આપણે એવા દેશમાં એવા વાતાવરણમાં જીવી રહ્યા છીએ. અત્યાર સુધી મને એવું હતું કે જે 2022, 21, 22 સુધી કે આપણું ગુજરાત છે ને સેફ છે, ગુજરાત છે ને એ સુરક્ષિત છે, ગુજરાત છે એ સંસ્કૃતિને રીતિ રિવાજોમાં એમાં માને છે અને ભરેલું પડેલું છે. પણ આજકાલ જે ગુજરાતમાં માહોલ ઊભો થયો છે, આટલી એટલી વાતમાં ગુસ્સે થઈ જાવ, એટલી એટલી વાતમાં મગજમારીમાં ઉતરી જાવ, એટલી એટલી નાની નાની વાતને મોટા રૂપ આપીને અને ખૂન ખરાબા ઉપર ઉતરી આવું, આ જોઈને મને એવું લાગે છે કે એ ભૂકંપ અહીંયા આવ્યો હોત ને તો મજા આવે. જ્યારે જ્યારે આપણે ભગવાનની ઈચ્છાઓને અવગણતા હોઈએ છીએ, ભગવાનની કહીને કે શ્રદ્ધાને અનુસરતા ન હોય, એની પ્રાર્થનાઓમાં માનતા ન હોય અને ધર્મ ઉપર આક્ષેપો કરતા હોય ને આવું બધું થાય ને ત્યારે ઈશ્વર એનો સચોટ જવાબ આપવા આવે. પછી આજ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો એમ કે ભાઈ કે અંદર લાવા હતો એટલે માટે આથી, પણ સાયન્સ અને ઈશ્વર બે સિક્કાની બે બાજુ છે.
કહીને કે વૈજ્ઞાનિકો ક્યારેય નથી કહી શક્યા કે ભગવાન નથી, અને જે કહીને કે આ બધા મોટા મોટા ધર્મ ધુરંધરો એ ક્યારેય નથી કહી શકતા કે આ વિજ્ઞાન નથી. એટલે એવું છે તો છે ને માપમાં રહેવાય, શાંતિથી જીવાય, ખાઈ પીને જલસા કરાય. ભગવાન તમને 3 ટાઈમનું ખાવા પીવાનું આપી દે અને આશરો આપ્યો છે ને એનાથી મોટું કોઈ હોતું જ નથી. ઘણા લોકો બિચારા આશરા માટે ઝંખે છે, જમવાનું ટાઈમે મળતું નથી, મળે તો પૂરું મળતું નથી. તો આપણે કેટલી સરસ જિંદગી જીવી રહ્યા છીએ, પણ આજકાલ ભગવાનને આભાર માનવાને બદલે સતત આજે દે, આજે દે, આજે દે, આજે દે. મને એક દે મારામાં મિત્ર છે કે લે કૃષ્ણ કે તારું જીવન કેટલું સારું છે. મેં કેમ કેટલું સારું એટલે મેં કીધું સારાની આપો મેં પરિભાષા, મેં તો એવું નથી કીધું કે મારું જીવન સારું નથી એમ, બરાબર. હા ના સંતાના ના મેરેજ કરીને સમજાણું નહીં ચંદ્રિકાબેન. મેં કીધું કેવું સારું છે મારું જીવન એમ. એટલે મેં કીધું મને મારા જીવનથી કોઈ હવે મેં કીધું અપેક્ષાઓ બહુ નથી અને કોઈ કમ્પ્લેન નથી કે ઈશ્વર પાસે કે મને આ ન આપ્યું. 2 દીકરાની માતા બનાવી છે, સ્વસ્થ મારું સ્વાસ્થ્ય સારું છે અને મા ખોડિયારની કૃપાથી ઘરે ખાવા પીવા માટે પૈસા પૈસા બધું છે, ઘરનો આશરો છે, તો સારું જ છે મારું જીવન. એટલે કે અમારી જીવન જો ભાડે રહેવું પડે છે, મેં રોડે તો નથી રહેવું પડતું ને, ભાડે રહેવું પડે છે, રોડે તો તમારે નથી રહેવું પડતું ને. મેં કીધું અને મેં આપણે આપણા જીવનની એ મૂડીને હું કામ ભૂલી જઈએ છીએ કે જ્યાંથી આપણે આવ્યા હતા. મેં આપણી પાસે તો ઓપ્શન એ છે કે આ નહીં હોય તો આપણે આ કરશું. લોકો પાસે ઓપ્શન એ નથી અને રોડ ઉપર એ રહી છે, જીવે છે ને. મેં હું નથી કહેતી એવી જિંદગીને જિંદગી કહેવાય. હાથ પગ હાલતા હોય તો આપણે એને આગળ તો વધવું જ જોઈએ, પણ આપણી પાસે ઘણું બધું છે, જે છે ને એનો આભાર માનવાનો, ઉપકાર માનવાનો, બરાબર. રોજ ઈશ્વર પાસે એક તો આભાર માનવાનો જ કે જ્યારે તમે કોઈ હોસ્પિટલમાં ધક્કા ખાતી લેડીઝને જોવો ને, જેને પાસે જેને બાળકો ન હોય અને બિચારીને વારંવાર અલગ અલગ હોસ્પિટલો ધક્કા ખાવા પડે, કોઈ એમ કે ઓલા પણ જાવ ડૉક્ટર સારો હશે, ત્યારે માનવાનું કે આપણને ભગવાને હમા હાથે 2 દીકરા દીધા, મા બને તો આપણે બહુ એટલે બહુ લકી છે. જ્યારે જ્યારે નાની નાની વાતમાં બહરાટી બોલાવતા હોય, પતિ પત્ની એકાબીજા હાથ ઉઠાવતા હોય, ત્યારે આપણે માનવાનું કે આપણે બહુ સૌભાગ્યશાળી છે કે એક હાથનો જીબડો ફેરવ્યો છે પણ આપણા પતિ આપણી પર હાથ નથી ઉપાડ્યો. અથવા તો આપણી પત્ની નાની એવી વાતમાં રિહાઈને પપ્પાને ઘર નથી વહી ગઈ કે નાની એવી વાતને મોટું રૂપ આપીને ડિવોર્સ સુધીને નથી પહોંચી ગઈ. જેના ઘરમાં આવી તકલીફો ન થઈ હોય ને એને તો ભગવાનનો આભાર માનવો જ જોઈએ. એટલે મેં કીધું મારું જીવન તો સારું જ છે, મેં ક્યારેય નથી કીધું મારું જીવન સારું નથી. જ્યારે નહોતું ને ત્યારે કોઈ એવું નથી ગુણ ગાયા. હા, લોકો જ્યારે સફળતાની વાત માનતા હોય ને કે કોઈ માણસ સફળ છે, સફળ છે, મને સફળતાની પરિભાષા અત્યાર સુધી પૂરી સમજાણી જ નથી કે સફળ એટલે હું. પોતાના જીવનથી નાની નાની વસ્તુથી જો તકલીફો ઊભી થતી હોય ને શિકાયતો કરતા હોય ને આક્ષેપો લગાવતા હોય, ઈશ્વર મને આ ન આપ્યું, આ ન આપ્યું, તો આપ્યું એને અવગણતા હોય, તો એ તકલીફો આજીવન રહેવાની. સંતોષ હોય ને તો સુખી થવાય, આ વાત સાચી છે. હજી સંતાનો માટે જીવવાનું છે, જીવીએ છીએ પણ કદાચ જવાનું થાય તો હવે કોઈ રંજે નથી એમ. 20 વર્ષના દીકરો થઈ ગયો, એક 17 વર્ષનો થઈ ગયો, હજી એને માની જરૂર છે, એવું નથી કહેતી નથી. દીકરાને તો ભાઈ 80 વર્ષે માની જરૂર પડે, પણ પીસાઈ ગયો હોય પછી પત્ની વસે ને મા વસે તો એને પત્ની પાસે જવા દેવો પડે, કારણ કે આપણે મોટા પાયે ઉપાડા લઈને લગ્ન કર્યા હોય.
બરાબર. હમણાં થોડાક દિવસ પહેલાં હું એક મેરેજમાં ગઈ ને તો અહીંયા એક મોટી ઉંમરની બાઈ વાતો કરી ગયું, આમ બેઠી ગયું. લગ્ન હોય અહીંયા લપાટા ને ગપ્પાટા તો હાલતા જ હોય, અને હું આ બધી વસ્તુથી દૂર ભાગું. મારથી હાસુ બોલાઈ જાય ને સામેવાળાને સહન ન થાય, પાછી હગા હોય. હગા તમને ખબર છે ને, હારે ઓસારે ને જધે વધારે. આમાં અપશબ્દ સાંભળી લઈશું મારો આજનો દી. એ કે ફલાણાની વહુ તો જોઈ કે કેવી કે આમ રે ને તેમ રે ને, જો તો ખરા કે ક્યાં હતી ને ક્યાં આવી ગયા. મને તો ક્યાં આવી ગયા શું કાત કે ફોર વ્હીલર તો શીખી છે ને તે હાથમાં નથી રહેતી. આપણને એમ થાય હાથમાં રહેવામાં શું છે, આ ફોર વ્હીલર આવડી ગયા પછી શું આપણે છૂટાછેડા કરી નાખ્યા છે? એને હાહુ હાહરાને ગણતી નથી એમ. હાહુ હાહરા એ મોટા ઉપર હાથે કરી નોખા કરી દીધા હોય, પછી એને ગણવા માટે હવે આપણે જવાનું આગળ. એટલે ભાઈ અમે ગણતા જ હતા, પણ એને જ કીધું તમે જુદા થઈ જાઓ, બરાબર. તો જુદા કરી દીધા પછી ગણવાનું હોય તો એ ગણતા તો હોય. દર વર્ષે એના કપડાં લઈ દેતા હોય, એના ચપ્પલ, એના શૂઝ, એને ખાવાનું પીવાનું બધું પૂરું જ પાડતા હોય એની ખોરાકીની. પણ તમને એટલી બધી દયા આવે છે, હા અમે કદાચ એને પૂરું ન પાડતી હોય તો તમારે દયા આવે ને 5000 રૂપિયા કાલે તમારા છોકરાને તમારે બહુ તમને સાચવતા, અમને તમારા પર બહુ દયા આવી ગઈ, તમને 5000 રૂપિયા આપીએ અમે. એટલે વાતો કરવાવાળા આવા જ હોય, એને ખરેખર હકીકત ન ખબર હોય, પણ પોતાની અંદરની દાજ જે પોતે ન કરી શક્યા હોય, પોતાની વહુઓ ન કરી શકી હોય, પોતાની દીકરીઓ ન કરી શકી હોય, એ સામેવાળી કોઈ વ્યક્તિ કરી નાખે ને એટલે અંદરની દાજ આવું બોલે, હકીકત ખબર ન હોય પાછી. આને તો કે મેં કોઈ દી જે મોળા કપડાં ભાળી જ નથી. તમે મોળા કપડાં ભાળી નથી એનું કારણ તમે છો, હું નથી. કારણ કે જ્યારે મોળા કપડાં પહેરતા ને ત્યારે આમ ગામડે રહેતા, અને એ જીવન તમે જીવવું નથી. અને અત્યારે મોળા કપડાં નથી પહેરાવા દેવા એ માતાજીની ઈચ્છા છે. એટલે આવા વાતાવરણમાં જઈએ ત્યારે માનસિક પરિસ્થિતિ થોડીક ડામાડોળ થાય, પણ બહુ મગજમાં નથી ઉતારતા, કારણ કે હવે આ તો તકલીફ રહેવાની જ છે. તમારું તેજ તમારી આજુબાજુમાં રહેતા કોઈ લોકો ન જીરવી શકે, એ તમારી પ્રોબ્લેમ નથી, એ એની પ્રોબ્લેમ છે. એક તો તમે હાજર જવાબી છો, એક તો તમે ખાલી એમને ઊભા હોય તો તમે હસતા નથી રહેતા. 10-25 લેડીઝ હોય એની વચ્ચે તમારે ચમકતા હોય બધી રીતે, તો આ પ્રોબ્લેમ રહેવાની જ છે. ઈર્ષાળુ મોટાભાગની સ્ત્રીઓ હોય છે, સ્ત્રી સ્ત્રીની મોટી દુશ્મન હોય, આ વાત હા સાચી છે, બરાબર, હકીકત છે. કોઈ હોય ભાગ્ય એવી ભાઈ વિરલ આત્મા કે ભાઈ કોઈની સફળતા જોઈએ કે કોઈની તેજસ્વીતા જોઈએ કે કોઈનું ફેમ જોઈએ કે કોઈનો પૈસો જોઈએ કે અને એવું હોય. પછી આજે એક બીજી એક મસ્ત વાત કરવાની છે કે એક વિડીયો હમણાં મારો વાયરલ થયો છે, જેમાં મારો સન છે એને મને હગ કર્યું છે ને એ જાય છે હોસ્ટેલમાં, એના માટે મેં એક લેખ લખ્યો છે, જે મેં અત્યાર સુધીના કોઈ પણ કેપ્શન લખ્યા છે, એ જીવનના અનુભવ લખ્યા છે અને સાચા લખ્યા છે, પોતાના જ અનુભવ. તો એમાં મેં મારા દીકરા માટે લખ્યું છે કે જ્યારે દીકરાઓ બહાર ભણતા હોય અથવા તો આઉટ કન્ટ્રીમાં કે આઉટ સિટીમાં ક્યાંય હોય ભણતા હોય કે સેટ થઈ આવે બિઝનેસ માટે, તો એની માતાને શાંતિ ન હોય એ ટાઈપનું. તો એક બેન છે આની અંદર, એણે એ બેઠે બેઠી કોપી કરીને અને પોતાના સન સાથેના ફોટોમાં એ મૂકી દીધું. એટલે મારી બેને મને મોકલ્યું, મને કે બેન આ લગભગ તો તારું જ રાઇટિંગ છે ને અને તારું જ આ લખાણ છે એમ. મેં કીધું આ મારું જ છે, કેમ? એ કે આ બેને તારું એ કે આ મૂક્યું છે એમ. પછી બેનને મેં એમ કીધું, મેં કીધું કે મૂક્યું એમ ના નથી, તમે તમારા દીકરા એ મૂક્યું છે એટલે સારું લાગ્યું મને, પણ પોતાના અનુભવો લખો એમ. હું મોટી રાઇટર નથી કે મારું લખાણ છે એનું ઉપર કોપીરાઇટ મારી પાસે હોવા જોઈએ ને કોઈ લગાડવું ન જોઈએ ને આ તે ને ફલાણું, પણ મેં તમે તમારા જીવનના અનુભવ લખો ને.
તમે આવું લખ્યું છે, આમાંથી બે વસ્તુ સાબિત થાય. એક તો એક એવો બુદ્ધિ વગરનો વર્ગ છે ને, બુદ્ધિ વગરનો વર્ગ એ એવું વિચારે કે કૃષ્ણાબેન આ બેનનું લખ્યું છે, કોપી કરેલું. જે બુદ્ધિશાળી છે એને ખબર જ હોય કે આ બેન જ લખીએ કે ના ન લખે. તો મેં કીધું એવું કરો નહીં કે હું તમને લાંબા સમયથી ફોલો કરું છું, કારણ કે મેં એ બેનને મેસેન્જરમાં જઈને વોર્ન કર્યા, કારણ કે કોઈના માટે સીધે સીધા એક્શન નહીં લેવાનું. પહેલાં મેસેન્જરમાં જઈને મેં કીધું, મેં કીધું તમે કેમ મેં કોપી મારી સીધી મારા લખાણની? એટલે કે મને બહુ ગમ્યું ને કે હું તમને લાંબા સમયથી ફોલો કરું છું ને તમને જોઉં છું, તો મને તમારા લખાણ ને તમારા વિડીયોઝ ને બધું બહુ ગમે છે ને. તો મેં કીધું, મેં ભલે તમે લીધું એની ના નહીં, પણ નીચે તમે કેમ મેં એમ લખ્યું કાઉન્સમાં જય સ્વામિનારાયણ, એમ કાઉન્સમાં જય સ્વામિનારાયણ લખ્યું તો એમ કાઉન્સમાં એમ લખી નખાય ને કે આ ક્રેડિટ જેણે લખી છે એને આપી દેવાય ને, કે આ લખાણ મારું નથી આ તે. મેં કીધું ગમે એ માણસનું આજ સુધી તે મને ઘણા બધાનું લખાણ ગમે, કૃષ્ણકાંત ઉંદરકટ છે, પછી ચંદ્રકાંત બક્ષી છે, આ બધાનું લખાણ મને બહુ જ ગમે. ડૉક્ટર શરદ ઠાકર છે, અત્યારે નિમિતભાઈ ઓઝા, આ બધાનું લખાણ મને હદ ગમે. પણ એ લોકોનું પોતાનું વિચાર હોય, પોતાનું લખાણ હોય, પોતાના અનુભવ હોય અને કેટલી મહા મહેનતથી પોતે શબ્દો ગોઠવા હોય ને બધું લખ્યું હોય, પછી એની ક્રેડિટ સીધી આપણે લઈ લેવાની. એ કે એવું નથી કે તમે કહેતા હોય તો હું કાઢી નાખું, મેં કાઢી જ નાખો ને કાકા કાઉન્સમાં નીચે લખાઈ ગયો, મને ક્રેડિટ આપતો એ લખી નાખો, કે અથવા એવું લખી નાખો, હું નથી કહેતી તમે મારું જ નામ લખો કે આ લખાણ મારું નથી એવું લખી નાખો. પછી એને કાઢી નાખ્યું. અહીંયા શોર્ટ એન્ડ સિમ્પલ કહેવાનો મતલબ એ છે મારો કે કોઈનું લખાણ હોય કે કોઈની વસ્તુ હોય કે ગમે એ હોય, તમારી પાસે એના રાઈટ છે જ નહીં લેવાના, બરાબર. મેં અત્યાર સુધીમાં મારા જીવનનો અનુભવ લખ્યો હશે, ભલે ગમે એટલો હલકટ કડવો અનુભવ હશે કે સામેવાળા માણસને સ્વીકાર કરતા વાર લાગે, પણ મેં મારા પોતાનો જ અનુભવ લખ્યો છે, કોઈ બીજાનો નહીં લખવાનો કે ચોરવાનું નહીં. કદાચ કોકનું લખાણ ગમ્યું, મને જાનકી પટેલ ગમે ને એનું કારણ જે છે, જાનકી કળોથિયા બહુ સરસ લખે, વાસ્તવિક લખે. તો હું મેં મારી આ ઇન્સ્ટા ફેસબુકની આઈડી છે ને એમાં એક એની પોસ્ટ મૂકી હતી અને નીચે એનું નામ લખેલું હતું, બરાબર, કે જાનકીબેન પટેલ, એને ક્રેડિટ આપતા લખ્યું હતું. કહેવાનો અર્થ એવો છે કે લખે કોઈ બીજા તમારે સીધી ક્રેડિટ લેવી કે તમારે એવું દર્શાવવું કે હા હા મારું માઇન્ડ કેટલું જોરદાર છે જોવો એમ. એ બેનની આઈડીમાં મેં થોડુંક સ્ક્રોલ કર્યું, જોયું, એ બેને મારી એક ફ્રેન્ડ છે એનું હતું ને લખેલું કોપી માર્યું હતું. એલા યાર મહાન બનો, ના નથી, પણ તમારી પોતાની ઓલાથી બનો, બરાબર. સીધે સીધું બીજાનું જ ઉપાડી લેવાનું. એટલે આ વસ્તુ થઈ છે ફેસબુકમાં. જો કે આ તો વસ્તુ હાવ સામાન્ય છે, આજકાલ જેટલી હલકટાઈ ઉપર ઉતરી ગયા છે ને ભાઈ કોકનું કોપી કરેલું લખવું ને આ ને તે બધાને પોતાને મોજ આવે એવું લખતા હોય, મોજ આવે એવું બધું મૂકતા હોય, પોતાની બોલ હોય. મેં હંમેશા કીધું છે, મને બહુ બધા લોકો ટેગ કરતા હોય, પોસ્ટ ટેગ કરતા હોય, વિડીયોઝ ટેગ કરતા હોય. રાજકારણીય તો બહુ જાણે કેમ હું પોલિટિશિયન હોય એવું બધું રાજકારણનું કંઈક હોય ને તો મને બહુ લખેલા ને એવું જાણે નો ટેગ કર્યો. મેં મારી જિંદગીમાં કોઈ દી મારા ફેમિલીને બાત કરીને કોઈને ટેગ જ નથી કર્યા ફેસબુકમાં. તો એ બધા લખે ને મને ટેગ કરે, હું ક્યારેય ટેગ બેક ન કરું. એનું કારણ એ છે કે ફેસબુક છે ને એ મારી પોતાની બોલ છે, એનું લખાણ, એના વિડીયોઝ, એની પોસ્ટ, એના ફોટોઝ એ બધું મારું જ હોવું જોઈએ, એમાં અન્ય કોઈનું નહીં.
સામેવાળાએ જે આપણે ટેગ કર્યું છે ખરાબ છે એવું નથી કહેતી, પણ એવું કરવા બેવું તો મારી આઈડી ઓછી ને ગામની વધારે થઈ જાય, જનરલ જેવું લાગવા માંડે. એટલે હું ટેગ કર્યું હોય ને એની અંદર જઈને લાઈક કરી આવું, સારું લાગે તો કમેન્ટ કરી આવું, એટલે એને સારું લાગે કે ભાઈ કૃષ્ણાબેને નોટ કર્યું આ તે. બાકી હું કોઈ ટેગ બેક કરું નહીં. એ 15 15 20 20 જણાને ટેગ કરવું પડે ને તમારે પછી પછી કમેન્ટો એની અંદર લખીને ફોલોવર લખવું પડે ને એ પછી કોક લખવા આવે ને એ શું કરવું યાર. લખાણ તમારું એટલું જોરદાર હોવું જોઈએ, તમારી વાતમાં એટલી બધી તાકાત હોવી જોઈએ, તમારા શબ્દો એટલા વજનદાર હોવા જોઈએ કે તમે બોલો ને તો એનું સ્ટેટમેન્ટ બની જવું જોઈએ, એ વેડફાવા ન જોઈએ. અને બોલ્યા પછી ચાર માણસ નોટ કરવા જોઈએ, ભલે એનો પછી એટલું બધું સત્ય બોલ્યા હોય પછી એનો વિરોધ ભલે થાય. એનો અર્થ એ નથી કે મેં કોઈ કહીને કે કાસ્ટ વાત કરવાનું કે એવો કંઈ પ્રેરિત કરું છું, એ તો ભૂલ થાય તો તમારે સ્વીકારવી પડે. પણ ગમે ત્યારે કોઈ પણ વસ્તુ એટલી સચ્ચાઈથી બોલવાની, એટલી બધી કોન્ફિડન્ટલી બોલવાની કે એ માણસ 10 માણસને વિચારવું જ પડે કે આની ઉપર હું જવાબ દેવો. હમણાં થોડાક દિવસ પહેલા એક છોકરો બોલે છે, મેં એ છોકરાને સાંભળ્યો, સમાજનો છોકરો છે, અને સાંભળ્યો ને તો મને ઘડીક મજા આવી ગઈ. મને એમાં મેહુલ બોઘરાની ઝલક દેખાણી. અત્યાર સુધીમાં મને ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, કોઈ ધારદાર તેજસ્વી બધી રીતે માણસ કોઈ દેખાણું હોય ને તો મેહુલ બોઘરા. એટલું બધું ક્લીન, એટલું બધું વ્યવસ્થિત, એટલું બધું એમ વિચારીને, એટલું બધું કહીને કે સ્પષ્ટ બોલે કે જે માણસ સામેવાળું એને વિચારવું જ પડે. ભલે પછી એ પોતાને લાગુ પડતું હોય તો તમને પ્રોબ્લેમ થાય, એ તો કઈ પ્રોબ્લેમ એની ન કહેવાય, પણ એ જે સમાજ માટે લડતો હોય, રાષ્ટ્ર માટે લડતો હોય કે ગમે કોઈના અધિકારો માટે લડતો હોય, પણ એ આમ એટલું મસ્ત વ્યવસ્થિત બધું સમજાવતો હોય ને કહેતો હોય તો આપણને એવા વ્યક્તિઓ ગમે. ઘણા ન ગમે ને, એને મરચા લાગતા હોય એટલે, પણ એવા વ્યક્તિઓ ગમે કે જે પોતાનો અનુભવો શેર કરે છે, પોતાની વાત શેર કરે છે નિડરતાથી. આ તો કોપી કરીને મૂકવું પછી ભાઈ કે ના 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 મારે તો આમ હતું ને તેમ હતું ને, એ નહીં કરવાનું, બરાબર. તો મારી અત્યારે લાઈવની અંદર કમેન્ટ સેક્શન બંધ છે, હવે ખબર નથી, મને આવડતું નથી કેમ છે. ઘણાની આવે છે, એ લોકો મને ફોલો કરતા છે, હું એને કરતી છે એટલે એટલા માટે, બાકી ખબર નથી. અને અમારા સોનલ ભાભી જોઈ રહ્યા છે, તો આવું છે. અને હવે વિચાર્યું કે લગ્નના લાડવા ખાઈને અને ઓગાળી લીધા છે, હવે પાછા કામ ઉપર લાગી જાઓ કૃષ્ણાબેન. તો હવે આજે સન્ડે છે, આવતી વીકમાં હવે પાછા રસોઈના વિડીયો આવશે અવનવા, કારણ કે મેં હવે નક્કી કર્યું છે કે રસોઈના કોઈ પણ રેસિપીના વિડીયો નાખવાના, બહુ લપ નહીં કરવાની, અંદર ઉતરવાની નહીં, કારણ કે છેલ્લે સરવાળે કેવું થાય ખબર, આ વખતે ઓલી જે મગજમારી હાલતી હતી ને પેલા પાટીદારના છોકરાને માર્યો ના તે, મને ઘણા પર્સનલી મેસેજ કર્યો કે કૃષ્ણાબેન તમે કેમ કાંઈ ન બોલ્યા આના માટે. મેં તો લાસ્ટ ટાઈમ બોલ્યા, તમને યાદ છે, મેં કીધું અમરેલીમાં જે ઓલો લેટર કાંડ થયો હતો ને ત્યારે અમે બોલ્યા હતા, દોઢા થઈને ડાયા થઈ, અને બોલતા બોલતા મારાથી બોલાઈ ગયો તો ઓલો શબ્દ જે કહેવત છે કાઠિયાવાડમાં, મને નહોતી ખબર કે આ શબ્દનો આ પરિભાષા આ થાય એમ, અને મેં ત્યારની મેં હજી અમને યાદ જ છે.
માફી માંગી હતી. સમાજના અમુક ટકા લોકોએ અમને સપોર્ટ કર્યો હતો, અમુક તો મેં અંદર ખાને રાજી થયા હતા. અને આ બધી વસ્તુ હજી મેં તો અંદરથી નીકળી નથી. મેં કીધું કે મારે બીજામાં પડવું જ નથી, કારણ કે હું ઓળખી ગઈ છું કે સમાજ ક્યારે કોના ફડકે, ક્યારે જઈને બેસી જાય ને કોના ખોળે એ ખબર જ નથી, બરાબર? અને આ પહેલી વાર કેવું છે, ખોટું લાગે તો ભલે લાગતું, કે આપણા સમાજમાં હપ નથી ને એ તો પહેલેથી બધાને ખબર છે, પણ બીકણો એ મોટા ભાગનો છે આપણો આ સમાજ, જેમાં મારી જેવા, મેહુલ બોઘરા જેવા ઘણા એવા છોકરા છે. એટલે હું મારું એવું નથી કહેતી કે જે ઘણી એવી છોકરી લેડીઝો છે જે ખુલ્લીને બોલે છે, જે કોન્ફિડન્ટલી બોલે છે, જે આમ કહીને કે બીક વગરનું બોલે છે, એવા કેટલા 10% લોકો છે. બાકી 90% એક તો હપ નથી, ઉપરથી બીકણા. તો આનો ફાયદો બીજા ઉઠાવે છે, આના લીધે હેરાન થવું પડે છે અને આના લીધે જ આ થાય છે. મરવું જ એક જ વાર, આ શબ્દ જો યાદ રાખીને અને ઉતરી પડે ને તો આજ નહીં તો કાલ ન્યાય મળે મળે ને મળે, બરાબર? આ રામવાળા ગમે એના ગ્રાહ માટે ગમે ત્યારે એને ઘોડે ચડી અને તલવાર તાણ લીધી હતી, ત્યારે ગાયકવાડી સરકાર હતી જ ને, તલવાર તાણ લીધી હતી. એને ખબર જ હતી કે મારા જીવતા જીવત કદાચ મને મારો ગ્રાહ પાછો મળે કે ન મળે, એને ખબર હતી કે મળશે જ, ખબર જ નહોતી ને જોગીદાસ બાપુને આન તે, પણ એને એનું કાર્ય તો હાથમાં લઈ લીધું હતું ને. આજે કાંઈ મળ્યું કે ન મળ્યું, પછી તો લોકશાહી આવી ગઈ, પણ એનું પોતાનું નામ તો બન્યું ને, પોતે એ પોતાના ઇતિહાસ રચાણા, પોતે અમર તો થયા ને. એટલે આવું છે, નામ નથી બનાવવા, ઇતિહાસ નથી બનાવવા, હક માટે લડવું નથી, લડે એને લડવા દેવાય નથી, બોલે એને બોલવા દેવાય નથી. મેં કાલે જોયું એક મેહુલ બોઘરાનું એક ઓલું કેવું કે ઇન્ટરવ્યુ જોયું હતું, જેમાં પૂછે છે પેલા ભાઈ પત્રકાર કે તમારે કે ગોંડલથી તમારે સીટ લડવાની થશે તો તમે લડશો આ તે. તો એની કમેન્ટો મેં વાંચી, તેમાં મોટાભાગની પાટીદારોની કમેન્ટ હતી કે હાલ હાલ હું હાલી નીકળ્યો છું આમ ને તે. મેં શરમ આવી જોઈ. તમે કોઈને સપોર્ટ ન કરી શકો ને તો કાંઈ નહીં, પણ તમે તમારા ને તમારા સમાજનો દીકરો છે, તમારા ને તમારા પરિવારનો દીકરો છે, એને તમે ઉતારી પાડો છો. એટલે આ પ્રોબ્લેમ છે આપણા સમાજમાં. અને મેં મોટા મોટો કાસ્ટવાદ જોયો હોય ને તો ઇન્સ્ટાગ્રામ ઉપર છે, ફેસબુક ઉપર, કે જેમાં પોતાની સમાજની કોઈ પણ છોકરી કે છોકરો કદાચ ગલત હશે ને, નાની નાની જે નાયતું છે એની, તો એને એ સપોર્ટ કરતો હશે, પણ આપણા છે ને એ વિખાઈ જાય. એટલે આ પ્રોબ્લેમના લીધે કાંઈ વસ્તુ નથી થતું, પરિણામ મળતું નથી, મળે તો બહુ મોડું મળે છે, એના કારણ જો આ બધા છે. સાચું લાગે તો ભલે, ન લાગે તો કાંઈ વાંધો નહીં, મારે કે આમાં કોઈને ઇનામ નથી લેવું અને આમાં કઈ આવડી મોટી સજા ફાંસીની કે લખાણી નથી કે કૃષ્ણાબેન આ કહી દીધું તો હવે એને ફાંસી આપો. હતું એ કીધું ને દેખાય છે કીધું ને, એટલે હવે આપણે બંધ કરી દીધું, કોઈને સ્ટેટમેન્ટ આપવાના જ નહીં. રાજભાઈ વિડીયો બનાવીને રાજભાઈને કીધું મેં આ વખત, એટલે તમે કાંઈ બોલ્યા જ નહીં, અમને ખબર જ હતી કોણ ક્યારે કોને બાપ બનાવી લઈને કોણ ક્યારે કોના ખોળે બેસી જાય, કાંઈ નક્કી જ હોતું નથી. આપણે એના માટે લડતા હોય ને આપણે એના માટે માફી માંગી હોય ને આપણે એના માટે કેસમાં કે કબાડા થયા હોય ત્યાં દોડતા હોય, અને એ તો હાળું ક્યાંક બીજે જ નીકળે ને એને યાદ ન હોય કે આપણા માટે કોણ લડ્યું છે ને કોણ બોલ્યું છે. એટલે આવા કાંઈ કરાય નહીં ને આપણે શાંતિથી ઘરે છે ને 10-12 વિડીયો બનાવાય અને $500-600 કમાવાય બેઠા બેઠા ઘરે શાંતિથી, અને $100 ઓછા આવે તો ભલે ભલે, પણ આ લપુ કરાય નહીં, કારણ કે આપણે એમાં ક્યાંય પડવાનું થતું જ નથી. મસ્ત જો આમ હેર કેર કરાય, કેવો શાઇનિંગ મારે, સ્કિન કેર કરાય, વગર ફિલ્ટર વગર મેકઅપ લાગુ છું ને ટકાટક. એટલે સ્વાસ્થ્ય ઉપર ધ્યાન દેવાય. સ્વાસ્થ્ય ઉપર ધ્યાન દેવામાં તો જો આજે રૂટીન કહું, ચાલો લાઈવ બંધ કરતી વખતે સાંજે સૂતી વખતે ગીર ગાયનું ઘી 35 વર્ષ વટાવેલી બધી લેડીઝને આ વસ્તુ કરવાની છે કે ગીર ગાયનું, એટલે મેં મારી ઘરે ગીર ગાયનું છે 1.5 કિલો જેટલું ઘી. ન હોય તો આપણે ગાયનું ઘી તો શુદ્ધ જ છે, ગમે ગાય ફળિયામાં બાંધી હોય કે ભરવાડની ત્યાંથી આપણે લેતા હોય દૂધ હાથે, તો ગીર ગાયનું 1 ચમચી ઘી ગરમ પાણી કરી લેવાનું છે, એક મોટો લોટો એની અંદર નાખીને સાંજે પીને હુઈ જવાનું છે હુફાળું. પછી સવારે ઉઠીને પાછું હુફાળું પાણી જેટલું સાંજે પીધું તો એટલું પાણી લઈ હુફાળું કરીને એની અંદર અડધું લીંબુ નીચોવીને, જેને મધ નડતું ન હોય ને તાસીનું ગરમ મધ, જેને ગરમ ન પડતું હોય એને મધ નાખવાનું 1 ચમચી, અને અડધું લીંબુ નીચોવીને પીવાનું છે. જેને મધ નડે નહીં ને એ લોકોને ખાલી લીંબુ, નડતું હોય એને લીંબુ, અડધું લીંબુ નીચોવીને હુફાળું પાણી પી જવાનું છે. અને બને એટલું વહેલું ઉઠીને પછી તમારો જે ખોરાક હોય એ પ્રમાણે, હું તો એમ ના પાડે કે ફૂડ નહીં ખાતા, જો કે હું તો બનાવું છું ઘરે, બહારનું નથી મંગાવતી, તો એ ખાધા પછી એટલું વર્કઆઉટ કરી લેવું, બરાબર? એટલે હેલ્થ સારી હશે ને તો ભેગું થાય, નકર ખાટલામાં પડેલું છે ને એને ટેકો નહીં દે છોકરા છોકરી, એ સમય હાલી રહ્યો છે, આનાથી નબળો સમય આવવાનો છે. ઓલા ડ્રમમાં ભરીને પતિને કેમ માર નાખ્યો? નરેશ મને કહે, હે કાલે આ ડ્રમના કેમ નકરા વિડીયો આવે? મેં તું ક્યાં રહેશો? મેં કીધું ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નથી જોતા? એ કે નહીં, કે એમ તો જોવો છું, પણ એ કે હમણાં 2-3 દિવસ બહુ આડા આવે. મેં તો એકમાં માથા ભરેલી મારી જેવી પત્ની હતી અને તમારી જેવો મેં મીંઢળો પતિ હતો. જસ્ટ મજાકની વાત કરું છું, એ તો સ્ટોરી અલગ હતી. એટલે મેં કીધું એ પત્નીને બહુ દાઈ ચડીને તો એને પતિના આમ ટુકડા કરીને અને મેં સિમેન્ટમાં ભેળવીને ડ્રમમાં ભરી દીધા, એટલે ડ્રમના વિડીયો આવે. મને કે એની માને કેવું છું? મેં કીધું હા. એટલે મેં કીધું એમાં કંઈક એની પત્ની હતી, કંઈક બીજા રિલેશનશીપમાં હતી, અને એનો પતિ હતો કંઈક આર્મીમાં હતો, I think નેવીમાં હતો, ત્યાંથી એને બોલાવ્યો અને આવા બધું ચડયંત્ર કરીને આવી રીતે મારી નાખ્યો એમ. એ કે ઓહો હે, જો તો ખરા કેવું સાંભળવા મળે છે. મેં કીધું આનાથી ને વિપરીત કળિયુગ આવવાનો છે, આનાથી ને વધારે એવો વસ્તુનો સામનો કરવા ઊભું રહી જવાનું છે. યુપીમાંથી ની કે એક બાપે સગી દીકરી સાથે બળાત્કાર કર્યો, એના કાકાએ પણ કર્યો અને એના દાદાએ પણ કર્યો. મેં કાકાના બાપા સુધી તો હાલતું હતું, પણ આ દાદા હોતે ને, દાદાને યાદ નહોતું, પણ આ દીકરાની દીકરી છે, દાદા તો એ પેઢીના છે ને, કદાચ એને કળિયુગનો વાર ન વાયો હોય, પણ મેં કીધું જો તો ખરા. પણ જે યુપી બિહારનું વાતાવરણ હતું એ ધીમે ધીમે ગુજરાતમાં ઊભું થઈ રહ્યું છે. અને મોબાઈલે કંઈક માણસને એટલો બધો એમ આમ વિચાર વિકૃત કરી દીધો છે ને, એને ના જ પડે. મને કાલે મારા ફ્રેન્ડનો ફોન આવ્યો ને અમદાવાદથી, મને કે કૃષ્ણા તને એવું નથી લાગતું કે મોબાઈલ આજકાલ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક આજકાલ રંડીખાની જેવું થઈ ગયું છે? મેં કીધું કેમ? એ કે નકરા કે કેવા કેવા વિડીયો આવે જો તો ખરા એમ. મેં જો આપણે રહેવું હોય ને એટલું રહેવાય, આપણે કોને ફોલો કરવા, આપણે કોના વિડીયો જોવા, આની અંદર બધા ઓપ્શન હોય. સ્ક્રોલ કરતા હોય તો not interested આવે, બ્લોક લિસ્ટ આવે, બ્લેક લિસ્ટ આવે, આ બધું આવે. મેં કીધું અને અનફોલોનું લિસ્ટ આવે, ફોલો જ ન કરે અમુક લોકોને તેને ડાસાનો જોવા. હમણાં એક ભાઈ નહોતા, હાવ મગજથી વિકૃત થઈ ગયા હતા, એને યાદ જ નહોતું કે હું શું કરી રહ્યો છું. બે ફાર્મ લખતા હતા એક બેન વિશે, મેં એને બ્લોક કરી દીધા. કારણ કે આપણા મગજને જે બ્લોક કરતો હોય એને બ્લોક જ કરવા પડે. આમાં તો કાંઈ ઘરે જઈને કંઈ કાટલો પકડીને મરાય નહીં. તો કે કાનૂન હાથમાં લીધું, ભલે ને તમે કોકના બીજાના મગજની પથારી ફેરવી નાખી હોય. એટલે આના અંદર ઘણા ઓપ્શન છે મેં કીધું. અને એનાથી ને વિશેષ ઓપ્શન છે કે તમારું મગજ જ્યારે કોઈ બ્લોક કરે ને તો મોબાઈલને સ્વિચ ઓફ કરી દેવાય કે ફ્લાઇટ મોડ ઉપર મૂકી અને મેં તો ઘરમાં ટીવી હોય, તમારે એન્ટરટેન વગર ન હાલતું હોય તો ટીવી જોવા માંડે. મને કે હું તારી જોવું તો ન જ કરી શકું, હું તો કરી શકું, હા, એ જ કૃષ્ણા પટેલ છે જે 1.4 મિલિયન ફોલોવર વાળી આઈડીને વેચી અને 2 મહિના સતત રેસ્ટ કરીને 2 મહિના વેબ સિરીઝ જોઈ, રામાયણ જોઈ, મહાભારત જોયું અને મેં બંધ કરી દીધું હતું. પછી મારી બેને મારા હસબન્ડે ફોર્સ કર્યું, પછી મેં આઈડી બનાવ્યું. નકર હું તો કરી શકું બધું. મને કોઈ એમ કે આ મૂકી દે, હા, હું એક મારા સંતાનોને ન કાંઈ કરી શકું, ન મૂકી શકું કે એના માટે કોમ્પ્રોમાઇઝ ન કરી શકું. આ બે વ્યક્તિને બાદ કરીને હું બધુંય કરી શકું. આ તો અત્યારે હું લાઇટ લાઇટ કસરત કરું છું, મને એવું ક્યાંય જૂનું નથી કે મારે ઉતારવું છે. બાકી હું નક્કી કરી લઉં ને કે મારે બોડી ઉતારવું છે કે 3 મહિનામાં એટલું શરીર, તો ઉતારી હોત ને નાખો. મગજ તમારું સ્થિર હોવું જોઈએ ને કંટ્રોલ હોવું જોઈએ ઉપર, તો બધું કરી શકે. કઈને કે તમારે કહીને લક્ષ્ય તમારું હોવું જોઈએ એમ જબરદસ્ત. એટલે આવું. બાકી હવે તો કંઈ કરવું નથી. હું ફિટનેસ માટે નથી, ઓલું થાય રાતે નીંદર આવી જાય, પીસીઓડીનો પ્રોબ્લેમ છે, એટલે જીમ કરવાનું. મેં કીધું એમ જેમ સાંજે હુંફાળું પાણી પીવાનું, એક ચમચીમાં ગાયનું ઘી નાખીને સવારે ઉઠીને મધ લીંબુ નાખીને પી લેવાનું. મસ્ત ડાયજેશન એને કે વ્યવસ્થિત હોય એટલે આવી ગયું બધું. કારણ કે મોટાભાગના દરેક રોગ બધાને ખબર છે કબજિયાતના લીધે થાય, એટલે પેટ સાફ રાખવાનું. બને એટલે જંક ફૂડ ને ચરબીયુક્ત વસ્તુ નહીં ખાવાની, ડેરી પ્રોડક્ટ, બેકરી પ્રોડક્ટ ઘરે બનાવીને ખાવાનું. કારણ કે બધા કહે ને ઘરનું ખાવાનું, ઘરની વસ્તુ ખાવાની. ઘરે ઢોકળા બનાવવાના, ઢોસા બનાવવાના, પછી આલુ પરાઠા બનાવવાના, મંચુરિયન બનાવવાનું, ઘરે બનાવેલું ખાવાનું. પણ એની અંદર ઓલું કહીને કે રાસાયણ બધા નાખવાના હોય ને, કે આજીનો મોટો છે, કલર છે, આ છે, તે છે, એ નહીં નાખવાનું. ટેસ્ટ તો આવે જ. કાંદા લસણ ધબધબાટી નાખીએ એટલે ગમે એ રસોઈ હોય એમાં ટેસ્ટ આવે. આદુ મરચી કાંદા લસણ, આ ચાર વસ્તુ હોય ને ગમે એ રસોઈની અંદર એટલે ટેસ્ટ આવે, આવે ને આવે. ફીકું ગમે એવું શાક હોય ને તો આવે. એટલે બનાવતા આવડવું જોઈએ. સારું ચલો, કેટલું બધું મેં વાત કરી લીધી. અને બધાને નવરાત્રીની બહુ બધી શુભકામના. માતાજી તમારી બધાની મનોકામના પૂરી કરે. નિયત સારી હશે તો, નકર નહીં કરે, બરાબર? પછી કૃષ્ણાબેન કંઈક કરતા હોય ને એનું તમે ન જોઈ શકતા હોય તો માતાજી એમ કે હાલે તું કોકનું નથી જીરવી શકતો, તું તારા તો હાથમાં નહીં રહે, <laughs> મળી જાય ને તો નહીં ભેગું થાય. એટલે.